ધોરણ સાત ભાવિકની સ્વાધ્યાય પોથીનું આજ વિષય છે ગુજરાતી પાઠ એક, પ્રાણી માત્રને. માનતા પોતાના સમ સહુને એટલે સૌને પોતાના જેવા જ ગણ્યા. સદા અમારા અંતરમાં એટલે હંમેશા અમારા હૃદયમાં રહો. ક્ષમા સિંધુને વંદન હો એટલે ક્ષમાના સાગરને નમન હો. એક પત્ની વ્રત પાળનાર ભગવાન કોણ? ભગવાન શ્રીરામ. કયા મહામાનવે મધ્ય માર્ગ બનાવ્યો? ગૌતમ બુદ્ધ. સઘળા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં એ કોણ? શ્રી કૃષ્ણ. ખાલી જગ્યા પૂરો. મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. પૂર્ણ. ગૌતમ બુદ્ધે ખાલી જગ્યાનો માર્ગનો બોધ આપ્યો. મધ્યમ. ખાલી જગ્યા શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. યોગી. હઝરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. રહમ. ખાલી જગ્યાના કામો કર્યા છતાં હંમેશ રહ્યા. પાંચમું, ખાલી જગ્યા કામો છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો સઘળા. જોડકા જોડો. પહેલું છે શ્રીરામ, તો એક પત્ની વ્રત. મહાવીર સ્વામી, તો પ્રાણી માત્રનું રક્ષણ. ગૌતમ બુદ્ધ મધ્યમ માર્ગ. ઈસુ ખ્રિસ્ત તો ક્ષમા સિંધુનો અવતાર. એક એક વાક્યમાં લખો. પ્રાણી માત્રને કાવ્યના કવિ કોણ હતા? પ્રાણી માત્રને કાવ્યના કવિ સંત બાલ છે. સંતબાલ છે. આપણા અંતરમાં કેવા રામ રહેવા જોઈએ? આપણા અંતરમાં ન્યાય નીતિ રાખનારા રામ અંતરમાં રહેવા જોઈએ. આ વાક્યમાં હઝરત મોહમ્મદ સાહેબના કયા ગુણની વાત કરી છે? આ વાક્યમાં હઝરત મોહમ્મદ સાહેબની નેકીના પરમ પ્રચારક ગુણની વાત કરી છે. આપણું મન શેમાં ખૂંપી રહે તેવી કવિ ઈચ્છે છે? આપણું મન સઘળા કાર્યો કર્યા છતાંય નિર્લેપી એવા યોગી શ્રીકૃષ્ણ પ્રભુ ગુપી રહે તેમ કવિ ઈચ્છે છે. પ્રેમ અને ક્ષમા માટે કવિ કયા પ્રભુને સંભાળે છે? પ્રેમ અને ક્ષમા માટે કવિ પ્રભુ પુત્ર ઈસુને સંભાળે છે. નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તો કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હઝરત મોહમ્મદ પરપોસ્તી જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? તો રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. રામે આજીવન એક પત્ની વ્રત પાળ્યું હતું. તેઓ ન્યાય અને નીતિ ઘરેલા હતા, એટલા માટે રામને અંતરમાં રાખવા જોઈએ. શ્રીકૃષ્ણ યોગી કેમ કહ્યા હશે? વિશ્વ કલ્યાણના સમગ્ર કાર્યો કર્યો પછી પણ તેઓ હંમેશા નિર્લેપ રહ્યા, તેથી શ્રીકૃષ્ણને યોગી કહ્યા છે. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો સમગ્ર માનવજાતમાં સુખી રહેનારા મહાન માનવોના જીવન કાર્યોમાં છે એ વાક્ય એ કાવ્ય મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ સંદેશ છે. સવિસ્તાર ઉત્તર આપો. પ્રાણી માત્રને કાવ્યમાં કોની પાસે કયા કયા ગુણો ગ્રહણ કરવા જોઈએ જેથી વિશ્વ શાંતિ જળવાય? મહાવીર પાસેથી પૂર્ણ અહિંસા આચરનારા તે ગુણ લઈશું. તેમજ જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્ય માર્ગ બનાવીને સંન્યાસીનો ધર્મ ઉજાગર્યો તે બુદ્ધની ગુણ લઈ અને જેમણે જીવનમાં એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, જીવનમાં ટેક લઈને જીવનભર ન્યાય નીતિ રૂપ જીવનમાં પાળનારા રામ ભગવાનના ગુણ લઈશું. સઘળા કાર્યો કર્યા છતાંય હંમેશા નિર્લેપી શ્રીકૃષ્ણ પ્રભુના ગુણ લઈ ગુણ અને ઈસુ ભગવાન પ્રેમ રૂપ ક્ષમા ગુણ લઈશું. તેમજ હઝરત મોહમ્મદ જેમણે નેકી પરમ પ્રચારક કર્યા તેવા ગુણને જીવનમાં ઉતારીશું. આ છે સમાનાર્થી. નિર્લેપી તો અનાસંકેત, લેપાયા વિનાનું.
સહિષ્ણુતા, સહનશીલતા. ટેક તો પ્રતિજ્ઞા, સંકલ્પ. સમાનાર્થી શબ્દ છે, મારાથી ભૂલમાંથી વિરુદ્ધાર્થી બોલાઈ ગયું, સોરી વિદ્યાર્થી મિત્રો. નેકી તો પ્રામાણિકતા. રહમ દયા. જીવતર તો જીવન, સંસાર. વિરુદ્ધાર્થી શબ્દ અહિંસા તો હિંસા. નીતિ અનીતિ. શાંતિ અશાંતિ. ન્યાય અન્યાય. પ્રેમ નફરત. એક અનેક. જોડણી સુધારો. પ્રાણી માતર તો પ્રાણી માત્ર. તપસ્વી તો તપસ્વી. નિર્લેપી તો નિર્લેપી. ક્ષમા સિંધુ તો ક્ષમા સિંધુ. ખાલી જગ્યા પૂરો. મહાવીર સ્વામી અહિંસાનું આચરણ કર્યું. ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું અને. શ્રી કૃષ્ણ બધા જ કાર્યો કર્યા. ખાલી જગ્યા જીવનભર તે બધાથી અલિપ્ત રહ્યા પરંતુ. વરસાદ વધુ પડતો તેથી ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શકી તો તેથી. તમે સવારે નીકળશો ખાલી જગ્યા સાંજે કે. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્ય ફરીથી લખો. મેં એને કહ્યું ન હતું ખાલી જગ્યા તેણે મારું મારું કામ કરી નાખ્યું. તો વાક્ય બનશે, મેં એને કહ્યું ન હતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. જો ગુરુવારે શાળામાં રજા હોય તો ખાલી જગ્યા આપણે પુસ્તક મેળામાં જઈશું. તો આવશે તો. તો વાક્ય બનશે, જો ગુરુવારે શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. છત્રી હતી તો સારું થયું ખાલી જગ્યા તું પલળી ગયો હોત. તો આવશે નહીંતર. તો વાક્ય બનશે, છત્રી હતી તો સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. ખાલી જગ્યા સાહેબ કહેશે ખાલી જગ્યા આપણે બાળસભા ગોઠવીશું. તો જો અને તો. તો વાક્ય બનશે, જો સાહેબ કહેશે તો આપણે બાળસભામાં બાળસભા ગોઠવીશું. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું. ખાલી જગ્યા હું રમવા નહીં આવું. તો જવાબ આવશે એટલે. તો વાક્ય બનશે, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું એટલે હું રમવા નહીં આવું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ પૂરો થશે. જય હિન્દ.